આ ઇંગ્લિશ લેટર સાથે આપણે ગુજરાતીના અક્ષરોને મેચ કરાવ્યા છે. જ્યારે ઇંગ્લિશનો વર્ડ કેવી રીતે બને છે અને how to read the English word is based on the sound. Nowadays we are talking about the sounds, architectures, then grammatical systems like past tense, future tense, present tense, or all of the tenses, active, passive, and all of these are basically it's our sound system. And it is my short information video for your sound. You all are joined with me. ચાર મોડ્યુલ આપણે લોકો શીખીશું: listening, speaking, reading and writing. First of all આપણે તમારું રીડિંગ થી સ્ટાર્ટ કરીશું. તમે સાઉન્ડ થી સ્ટાર્ટ કરીશું કે કેવી રીતે સ્પેલિંગ ને રીડ કરવો, કેવી રીતે સ્પેલિંગ ને રીડ કર્યા પછી એને અન્ડરસ્ટેન્ડ કરવો, કેવી રીતે એનો મિનિંગ સમજવો. We will talk about your phonics.
Phonics પદ્ધતિ દ્વારા અહીંયા અંગ્રેજી શિક્ષણનું કાર્ય રહેશે. કોઈ પણ ધોરણના વિદ્યાર્થીઓ જેને ઇંગ્લિશ પાયાથી શીખવું છે
કોઈને કઈ ક્વેશ્ચન છે આના વિશે? તમે તમારા માઇક સ્ટાર્ટ કરીને તમે મારી સાથે કન્વર્સેશન કરી શકો છો.
પાયાથી ઇંગ્લિશ શીખવાનું છે.
અચ્છા, ઓકે, તો આપણે એ શીખીશું, રાઈટ? ઓકે, તમારા બધાની વાત ઉપરથી મેં સમજ્યું કે ભાઈ આપણને ઇંગ્લિશમાં પ્રોબ્લેમ છે અને આફ્ટર the Navodaya કે 6 થી 12 ધોરણ સુધી તમને લોકોને ઇંગ્લિશ કોચિંગ જ આવવાનું છે. સો તમે સમજી શકશો પણ લખી નહીં શકો, સાંભળી શકશો પણ બોલી નહીં શકો, તો એ વર્થ છે આપણા માટે, એ કઈ કામનું નથી. સો એના માટે થઈને આપણે લોકોએ સ્પોકન ઇંગ્લિશનું કોચિંગ સ્ટાર્ટ કરીએ છીએ.
એ બધા જ વિદ્યાર્થીઓ અહીંયા જોડાઈ શકશે.
મને કહેશો તમને લોકોને ઇંગ્લિશમાં પ્રોબ્લેમ ક્યાં આવે છે? Everybody wants to Gujarati, right? પણ તેમ છતાં કે તો થોડું થોડું કન્વર્ઝેશન આપણે ગુજરાતીમાં કરીશું, થોડું થોડું કન્વર્ઝેશન આપણે ઇંગ્લિશમાં કરીશું, રાઈટ?
થોડું થોડું.
થોડું થોડું આવડે છે. ઓકે, તો આપણે આગળ શીખીશું.
જય વિદ્યાર્થી મિત્રો. ચલો, સૌથી પહેલા તો બધા વિદ્યાર્થી મિત્રો લાઈવ જોઈન થઈ જશે. જે ઇંગ્લિશના જે સ્પોકન ઇંગ્લિશ માટે આપણે જે ખાસ જે સ્પોકનનો કોર્સ તમારા માટે અને જે કહેવાય ને કે ધોરણ 6 થી ધોરણ 12 સુધીમાં જે વિદ્યાર્થીઓ આગળ નવોદય, બાલાચડી કે CET ની રક્ષા શક્તિ સ્કૂલમાં જો આગળ પ્રવેશ મેળવે છે તો તમારો ટોટલી અભ્યાસક્રમ CBSE board અને ઇંગ્લિશ મીડિયમ અને હિન્દી મીડિયમમાં થવાનો હોય છે. જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ છેલ્લા વર્ષોના અનુભવ ઉપરથી કે પાછળથી પછી વિદ્યાર્થીઓને ઇંગ્લિશ સમજવામાં જે ડિફિકલ્ટી પડે છે એ ન થાય એના માટે ખાસ એક ઇંગ્લિશના સ્પોકનનો કોર્સ જે છે એ આપણે અહીંયા શરૂ કરવા જઈ રહ્યા છીએ. કોર્સ વિશે હું તમને અહીંયા થોડીક પહેલા તો માહિતી આપીશ અને ત્યાર પછી જે મેડમ જે આવનારા સમયમાં જે આપણે CET ના અભ્યાસક્રમ પછી જે આપણે સ્પોકનનો કોર્સ શરૂ થવાનો છે એ કોર્સ બાબતની તમને થોડીક અહીંયા માહિતી આપશે, કઈ રીતનો આગળ અભ્યાસક્રમ રહેશે, અભ્યાસક્રમની શરૂઆત ક્યાંથી થશે. પહેલા આપણે જોઈ લઈએ કે જો આ કોર્સ જે છે એ કોર્સમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા કોર્સની શરૂઆત જે છે એ 2 તારીખથી થવાની છે, એટલે કે આવતા સોમવારથી 2 ફેબ્રુઆરીથી આ કોર્સ થશે. 4 માર્ચ સુધી આ કોર્સ ચાલવાનો છે, એટલે કે એક્ઝેક્ટ 30 દિવસ આ કોર્સ શરૂ રહેશે.
ત્યાર પછી વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ એટલે કે કોઈ પણ ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ કોર્સમાં જોડાઈ શકે છે. રેડી? કોઈ પણ ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ કોર્સમાં અત્યારે જોડાઈ શકશે. એવું નથી કે તમે ખાલી બાલાચડીમાં કે નવોદયમાં જવાના હોય તો જ તમારે આ કોર્સમાં જોઈન થવું. કોઈ પણ ધોરણના વિદ્યાર્થીઓ જેને ઇંગ્લિશ પાયાથી શીખવું છે એ બધા જ વિદ્યાર્થીઓ અહીંયા જોડાઈ શકશે. રેડી? ત્યાર પછી કોર્સ જે છે એ પાયાથી એટલે કે ABCD અને સાઉન્ડથી અહીંયા શરૂ કરવામાં આવશે. જે વિદ્યાર્થીઓને હજી પણ ઇંગ્લિશ બોલવામાં, લખવામાં કાંઈ પણ પ્રોબ્લેમ થાય છે તો એ ટોટલી તમારી મુશ્કેલી અહીં દૂર થઈ જશે. ત્યાર પછી વાત કરીએ તો અંગ્રેજી બોલવા, વાંચવા, લખવા, સમજવા પર જે અહીંયા વિશિષ્ટ તમને કેળવણી મળશે. ઉપરાંત ફોનિક્સ પદ્ધતિ દ્વારા અહીંયા અંગ્રેજી શિક્ષણનું કાર્ય રહેશે, જેથી વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ખાસ સમજી શકીએ કે જે તમે અત્યાર સુધી ધોરણ 1 થી 5માં જે ભણી ગયા છો એમાં હજી ક્યાંક મુશ્કેલી પડે છે તો એ તમારા બધા જ પ્રશ્નોનું અહીંયા સમાધાન થશે. રેડી? તો આવી જ રીતે અહીંયા અંગ્રેજી બોલવા માટેનો જે આત્મવિશ્વાસ છે, કારણ કે અંગ્રેજી બોલવા માટે પહેલા આપણે અંદરથી આત્મવિશ્વાસ હોવો જોઈએ. જેમાં આપણે વર્ષોથી ગુજરાતી ભણીએ છીએ, ગુજરાતી આપણી માતૃભાષા છે. રેડી? તો ગુજરાતી બોલવામાં આપણે કંઈ વિચારતા નથી, તો એવી જ રીતે અંગ્રેજી બોલવા માટેનો જે આત્મવિશ્વાસ છે જે અહીંયાથી તમને ડેવલપ થશે. રેડી? ઉપરાંત અત્યારે જે 2023નું તમારું જે પેપર છે, 2024નું જે CET નું પેપર છે અને 2025નું, રેડી, એને અહીંયા થોડીક મેડમ તમને અહીંયા માહિતી આપશે, થોડાક પ્રશ્નનું સોલ્યુશન કરાવશે. ત્યારબાદ જે છે એ મેડમ અહીંયા તમને કોર્સ વિશેની અન્ય માહિતી આપશે. તો હું અહીંયા મેડમને ઇન્વાઇટ કરીશ. મેડમ પ્લીઝ, અત્યારે જે તમે જે વિદ્યાર્થીઓ છે એમને અત્યારે 2023-24નું પેપર અને આગળ તમને જે કોર્સ વિશે અહીંયા અમુક માહિતી આપશે. ઓકે, ચાલો તો અત્યારે મેડમ તમારો આગળનું લેક્ચર રહેશે.
Hello everyone. My name is Priya. I'm an English coach here. So in the last we will talk about your phonics. Now how to speak, how to read and how to write. There are the basic fundamental of the English language. So we can try to cover all of you because I know that you all are in a Gujarati medium, and after the Navodaya you have to write, speak, listen, even you have to speak in English. So we can cover your all the fundamentals which you never heard. Okay. તો તમારે જે પણ અત્યારે બેઝિક્સ જે સાઉન્ડ શીખવાના છે, જે ફોનિક્સ કહેવાય છે ને, A says a, B says બ, C says ક, એ બધું જ આપણે તમારા લેક્ચરમાં આપણે કવર કરીશું, બરાબર છે? અને તમારા પ્રિપરેશન પ્રમાણે જે ઇંગ્લિશ લેંગ્વેજ નો જે પેપર તમારે અત્યારે આપવાનું છે એમાં 2023 અને 2024 ના અમુક આપણે ક્વેશ્ચન્સ, આપણે જે ફંડામેન્ટલ્સ કહીએ એ આપણે ક્લિયર કરીશું. Alright, next one.
Now we can see some basic fundamental of the English language. English is a language, not any logical or informative data, but it's a language you have to listen carefully, write carefully. So my theoretical fundamental is, first of all, we are talking about the sound. These all are the sounds. A, A, B, B, C, K, D, D, E, A, F, F, G, G, H, H, E, E, J, J, K, K, L, L, M, M, N, N, O, O, P, P, Q, Q, R, R, S, S, T, T, U, U, Y, W, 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 X, X, Y, Y, Z, Z. This is called the sound of the English system. You can speak like this. આ ઇંગ્લિશ લેટર સાથે આપણે ગુજરાતીના અક્ષરોને મેચ કરાવ્યા છે. જ્યારે ઇંગ્લિશનો વર્ડ કેવી રીતે બને છે અને how to read the English word is based on the sound. This all are sound like this. For example, spelling લખું છું CAT. C tends to ક, A tends to a, T tends to ટ. તો કેટ નો સ્પેલિંગ કેવી રીતે રીડ કરાય? ક એ ટ, કેટ. કેટ નો સ્પેલિંગમાં આને કહેવાય ક એ ટ, ક એ ટ, એ રીતે કેટ. પછી બીજો સ્પેલિંગ છે MAT, મ એટ, મેટ.
ચલો, લાસ્ટ ટુ સ્પેલિંગ કોઈ મને રીડ કરીને બતાવશે? ગ એટ ગેટ, પ એટ પેટ. So read like this using the sounds. It's a sound system. Okay, so nowadays we are talking about the sounds, architectures and articles, then grammatical systems like past tense, future tense, present tense, or all of the tenses we are getting to active, passive, and all of these are used in your Navodaya classes. Okay, તો everybody તમે લોકો મને કમેન્ટમાં જણાવો કે તમને ઇંગ્લિશ કન્વર્ઝેશનમાં મારી સાથે ફાવશે કે ગુજરાતીમાં ફાવશે. I don't know કે તમને લોકોને ઇંગ્લિશ કન્વર્ઝેશન મારું સમજાય છે કે પછી હું ઇંગ્લિશ ગુજરાતીમાં તમારી સાથે વાત કરી અને ગુજરાતી કમ્યુનિકેશનથી આપણે આગળ વધીએ. Most of the student saying Gujarati. Okay, કારણ કે અત્યારે સુધીનું મારું કન્વર્ઝેશન ઇંગ્લિશમાં હોય છે, તો okay, everybody wants to Gujarati, right? પણ તેમ છતાં આપણે થોડું થોડું વચ્ચે ઇંગ્લિશમાં જ હું વાત કરીશ. You have to listen in English and you have to understand it. બરાબર ને? વાંચતા, લખતા, બોલતા શીખવું છે તો જ્યારે હું બોલીશ ઇંગ્લિશમાં તો તમને સમજાશે ને કે ઇંગ્લિશ કેવી રીતે બોલાય છે, કેવી રીતે અન્ડરસ્ટેન્ડ થાય છે. હું ગુજરાતીમાં જ બોલીશ તો તમને લોકોને ઇંગ્લિશ કેવી રીતે અન્ડરસ્ટેન્ડ થશે, રાઈટ? ઓકે, તો થોડું થોડું કન્વર્ઝેશન આપણે ગુજરાતીમાં કરીશું, થોડું થોડું કન્વર્ઝેશન આપણે ઇંગ્લિશમાં કરીશું, રાઈટ? તો શું કેવું છે, મજા આવશે ઇંગ્લિશ ભણવાની? Most of the people say yes. Then we will start your English session on Feb. Okay, we will meet in February. Anyone have questions about this? કોઈને કઈ ક્વેશ્ચન છે આના વિશે? તો you can talk with me easily. તમે મારી સાથે વાત કરી શકો છો. Please on your mic. તમે તમારા માઇક સ્ટાર્ટ કરીને તમે મારી સાથે કન્વર્ઝેશન કરી શકો છો.
Hello ma'am.
Hello, what is your name?
Parth.
What's your full name?
Solanki Parth.
Okay. Are you studying in which standard?
मुझे अंग्रेजी नहीं आती।
तो कौन सी लैंग्वेज आती है? गुजराती में बोलूं, हिंदी में बोलूं?
ગુજરાતી में।
ગુજરાતીમાં. ઓકે, કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે તું?
પાંચમા ધોરણમાં.
બરાબર છે. તો હવે ઇંગ્લિશ ભણવાની ઈચ્છા છે ખરા?
હા.
હેલો,
હલો.
શું નામ છે તમારું?
શિવરાજસિંહ.
બરાબર. કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો?
ફિફ્થ.
ફિફ્થમાં. તો ઇંગ્લિશ સમજાય છે કે?
હા, third, yes.
Yes. Are you understanding my language?
How much?
Easily સમજાય છે.
Easily સમજાય છે. Okay, then nice.
My name is Paul Bhutaya.
Nice. And which standard?
Five. Fifth.
Right. મજા આવે છે ઇંગ્લિશ ભણવાની?
હા.
Okay.
Hello.
Hello.
હા.
What's your name?
Solanki Aditya.
Okay, nice. Class કરવા છે સ્પોકન ના?
Yes.
Okay, then we will meet in Friday, Feb. Okay. Hello.
Hello.
Yes, what's your name?
Unnati.
Okay, in which standard?
Fifth.
Nice. Are you like to speaking English?
Yes.
Okay. Okay. Are you in English medium?
Yes.
Okay. In which school?
Holy Family.
Okay. Hello.
Hello.
Yes. What's your name?
Bhargavi Himanshubhai Patel.
Okay. In which standard?
Fifth.
Okay. Are you in Gujarati medium or English medium?
Gujarati medium.
Okay. Do you like to learn English?
Yes.
Okay, then we will do it, okay?
Okay.
Everybody on your mic. બધા માઇક ચાલુ કરો.
Hello.
Hello. What's your name?
Bariya Jenish.
બરાબર છે. ચલો, ગુજરાતી મીડિયમ કે ઇંગ્લિશ મીડિયમ?
ગુજરાતી.
બોલતા નથી, બધા એક સાથે માઇક સ્ટાર્ટ કરો ને. હેલો.
હેલો.
શું નામ છે તમારું?
ચિરાગ.
ઓકે, કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો?
6.
ઓ વાવ, તો હવે આપણે ઇંગ્લિશ ભણશું ને?
હા.
બરાબર. ગમે છે ખરા ઇંગ્લિશ કે ગુજરાતી જ ફાવે છે?
ગુજરાત.
શું નામ છે તમારું?
દ્રષ્ટિ.
ઓકે, ઇંગ્લિશ કેવું ફાવે છે?
સારું.
સારું. મને કહેશો તમને લોકોને ઇંગ્લિશમાં પ્રોબ્લેમ ક્યાં આવે છે?
Hello.
What's your name?
My name is Aarav.
Aarav. Aarav, તમને ઇંગ્લિશ કેવું ફાવે છે?
સારું.
સારું. તો રીડ કરતા આવડે છે?
થોડું થોડું.
અચ્છા, થોડું થોડું આવડે છે. ઓકે, તો આપણે આગળ નવું શીખીશું, right?
Right.
Hello, what's your name?
Vedansh.
Okay, English આવડે છે?
બધા વિષયો આવડે છે પણ ઇંગ્લિશ નથી આવડતું એક.
ઓકે, તો શું પ્રોબ્લેમ થાય છે ઇંગ્લિશમાં?
સ્પેલિંગ વાંચવામાં અને લખવામાં અને સમજવામાં.
બરાબર છે. આ સાઉન્ડ ખબર પડી? મેં જે સાઉન્ડ શીખવાડ્યા એ સાઉન્ડ આવડ્યા? ખબર પડી આમાં?
પાયાથી ઇંગ્લિશ શીખવાનું છે. પાયાથી ઇંગ્લિશ શીખવાનું છે.
અચ્છા, ઓકે, તો આપણે એ શીખીશું, રાઈટ?
હું ગુજરાતી મીડિયમમાં ભણું છું.
હા, તો સારું, આપણે ફેબ્રુઆરી થી આપણે સાથે ઇંગ્લિશ શીખીશું.
Okay.
Okay.
Hello.
What's your name?
Paul.
ઓકે, ઇંગ્લિશ કેવું ફાવે છે?
સારું.
સારું એવું ફાવે છે?
થોડું થોડું નથી સમજાતું, બાકી રીડિંગ આવડે છે.
ઓકે, ચલો. What's your name?
Heat.
Okay, English?
થોડું થોડું ભાવે છે.
ઓકે, તો પછી આપણે આગળ શીખવાનું છે?
હા.
Okay. Hello.
Hello.
What's your name?
Het.
Okay, તો આપણને તો ઇંગ્લિશ ફાવે છે એમ ને થોડું થોડું?
હા.
ઓકે, તો વધારે આપણે આગળ શીખીશું.
હા.
Hello.
Hello.
My name is Vivek.
Oh, nice name. Where do you live?
Pandru.
તમે ક્યાં રહ્યો છો?
Dhoraji.
ઓ નાઇસ, ભૂંગળા બટેટા મને બહુ જ ભાવે ત્યાંના.
આવો ખાવા.
Sure.
Hello.
What's your name?
Purva.
Okay, where do you live?
Dediapada.
Parth.
Okay, in which standard? તમે કયા સ્ટાન્ડર્ડ, કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
ઓકે, સારું. Please on your mic. Hello.
Hello.
Yes, what's your name?
Kaksh.
Okay.
Kaksh.
Kaksh. In which standard?
5.
Okay. Do you like to learn English?
Yeah.
Okay. Learn English with some fun. Okay. Hello.
Hello.
What is your name?
Devarshi.
Oh, are you studying in which standard?
5.
Nice. English આવડે છે?
હા.
ઓકે. હેલો.
હેલો.
હા, શું નામ છે તમારું?
RV.
અચ્છા, કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો?
ફિફ્થ.
ફિફ્થમાં.
ફિફ્થ.
નાઇસ. ઇંગ્લિશ સબ્જેક્ટ આવડે છે?
નો.
સહેજ પણ નથી આવડતું?
થોડું થોડું.
થોડું થોડું આવડે છે. ઓકે, તો આપણે આગળ શીખીશું. Hello.
Hello. Meghan.
Okay, in which standard?
Fifth.
Hello. Hello.
What's your name?
My name is Sonakshi.
Okay, and are you studying in which standard?
Fifth.
Okay. તો તમારા બધાની વાત ઉપરથી મેં સમજ્યું કે ભાઈ, આપણને ઇંગ્લિશમાં પ્રોબ્લેમ છે અને આફ્ટર the Navodaya કે 6 થી 12 ધોરણ સુધી તમને લોકોને ઇંગ્લિશ કોચિંગ જ આવવાનું છે. સો તમે સમજી શકશો પણ લખી નહીં શકો, સાંભળી શકશો પણ બોલી નહીં શકો, તો એ વર્થ છે આપણા માટે, એ કઈ કામનું નથી. સો એના માટે થઈને આપણે લોકોએ સ્પોકન ઇંગ્લિશનું કોચિંગ સ્ટાર્ટ કરીએ છીએ. સો તમે એ કોચિંગની અંદર સ્પીકિંગ, સ્પીક એટલે બોલવું, લિસનિંગ, લિસનિંગ એટલે સાંભળવું, રીડિંગ એટલે વાંચવું અને રાઇટિંગ એટલે લખવું. આ ચાર મોડ્યુલ આપણે લોકો શીખીશું: Listening, speaking, reading and writing. First of all, આપણે તમારું રીડિંગ થી સ્ટાર્ટ કરીશું, તમે સાઉન્ડ થી સ્ટાર્ટ કરીશું કે કેવી રીતે સ્પેલિંગ ને રીડ કરવો, કેવી રીતે એ સ્પેલિંગ ને રીડ કર્યા પછી એને અન્ડરસ્ટેન્ડ કરવો, કેવી રીતે એનો મિનિંગ સમજવો. તો આ બધી જ વસ્તુ આપણે આપણા આ સ્પીકિંગના સેશનમાં આપણે. ઓકે, તો આપણે સોમવારથી ક્લાસ સ્ટાર્ટ કરીએ છીએ. 2જી ફેબ્રુઆરીથી આપણે રોજે ઇંગ્લિશના ક્લાસ માટે મળીશું. Alright, thank you.